નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા દાદાજીએ વડીલોપાર્જિત મિલકત વેચીને નવી સંપત્તિ વસાવી છે, તો શું તેના ઉપર અમારો અધિકાર ગણાય કે ન ગણાય? તો ચલો દર્શક મિત્રો, આના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જે પણ તમારી વડીલોપાર્જિત મિલકત છે એ પછી propertyમાં કંઈ પણ વસ્તુ આવી ગઈ, ઘર, જમીન અથવા પ્લોટ, ફેક્ટરી, ઓફિસ, દુકાન, એ દરેક વસ્તુ જો તમારી ઓછામાં ઓછી ચાર પેઢીથી ચાલતી આવી હોય તો એવી મિલકતને વડીલોપાર્જિત મિલકત આપણે કહી શકીએ છીએ. તો દર્શક મિત્રો, જે પણ વડીલોપાર્જિત મિલકતને વેચાણ કરીને અને કોઈ પણ પ્રકારની નવી સંપત્તિને જો ખરીદવામાં આવે તો દર્શક મિત્રો, તમે જેટલા પણ અરજદાર છો એ દરેક અરજદારનો જે વડીલોપાર્જિત મિલકતની ઉપર જેટલો અધિકાર હતો એટલો જ અધિકાર તમારી આ જે નવી વસાવેલી સંપત્તિ છે તેની ઉપર પણ હોય છે. એટલે દર્શક મિત્રો, જો એ વડીલોપાર્જિત સંપત્તિને વેચવામાં ન આવી હોત તો એની ઉપર તમારો અધિકાર રહે, પરંતુ એ સંપત્તિને વેચી દેવામાં આવી છે અને ત્યારબાદ એની જગ્યાએ નવી તમે ખરીદી કરી છે તો એના બદલામાં જ તમે નવી ખરીદી છે. એટલે જેટલી તમારી સંપત્તિ જે હતી વડીલોપાર્જિત, એ મિલકતના બદલામાં નવી મિલકત ખરીદવામાં આવી હોય તેમ છતાં પણ દર્શક મિત્રો, તમારો એની ઉપર એટલો જ અધિકાર રહે છે. જો કોઈ એવા સંજોગો હોય કે વડીલોપાર્જિત મિલકતનું વેચાણ થઈ ગયું હોય, નવી મિલકત કોઈ પણ વસાવવામાં આવી હોય, પરંતુ જો તમે છ સાત ભાઈ બહેન હોવ અને એ જે જમીન છે કે કોઈ પણ પ્રકારનો પ્લોટ છે કે ઘર છે, જો એની અંદર તમને સરખા ભાગે હિસ્સો ન મળી શકે તેવું હોય તો દર્શક મિત્રો, જે પણ વડીલોપાર્જિત મિલકત છે એનું જે વેચાણ થયું છે એ વેચાણની જે કિંમત આવી હોય, જે પૈસા આવેલા હોય, એ પૈસાની વહેંચણીમાં પણ તમારો સંપૂર્ણ એક સમાન અધિકાર રહે છે. જો એવી કોઈ પરિસ્થિતિ આવી કે જેના કારણે તમારી વડીલોપાર્જિત મિલકતનું વેચાણ કરવું એ આવશ્યક છે અને જો એ નવી સંપત્તિ ખરીદવામાં ના પણ આવે પરંતુ પૈસાની ખૂબ જ જરૂરિયાત ઊભી થઈ હોય તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જો તમારા પિતાજી અથવા દાદાજી દ્વારા એ વડીલોપાર્જિત મિલકતનું વેચાણ થયું હોય તો એમના હિસ્સાનું એ લઈને અને બાકીના તેમના જે પણ સંતાનો છે એ એમના સંતાનોની અંદર દર્શક મિત્રો, એ જે પણ રકમ બાકી રહેલી છે એ તમારી અંદર વિભાજન કરીને અને તમને એ જે રકમ છે એના પૈસા તમને ચૂકવા પડે.
જો નવી સંપત્તિ ના વસાવો તો. અને જો તમે જૂની જે સંપત્તિ છે, જે પણ વડીલોપાર્જિત છે, એનું વેચાણ કરો છો અને ત્યારબાદ જો નવી સંપત્તિ વસાવો છો તો એ સંપત્તિની અંદર તમારો બધાનો એક સમાન અધિકાર રહે છે. હવે દર્શક મિત્રો, ક્યારેક એવું પણ બને છે કે જે સંપત્તિનું વેચાણ થયું છે એની અંદર કિંમત ઓછી મળવા પાત્ર રહી છે, પરંતુ એ જે જૂની જમીન હોય કે જૂની જે પણ મિલકત હોય એનું વેચાણ કરીને અને જો થોડા પૈસા જે તે પિતાજી અથવા દાદાજી હયાત હોય અને એમને જરૂરિયાત પ્રમાણે એની અંદરથી વપરાશ કરી લીધેલો હોય, પરંતુ જે બાકીની રકમ છે એ બાકીની રકમ દર્શક મિત્રો તમારો જે પણ તમે એમના દીકરા દીકરી થાવ છો તો તમારો સંપૂર્ણ અધિકાર છે કે વડીલોપાર્જિત મિલકતનું વેચાણ થયેલું છે તેની કિંમતના તમારે સરખા ભાગે વહેંચણી કરી આપવા પડે. અને જો તમારા પિતાજી તમે કદાચ કિશોર વયના ના હોવ, તમે સગીર હોવ અને તમારી ગેરહાજરીમાં તમારી જાણ બહાર મિલકતનું વેચાણ કરી દે અને તમારા પિતાજીએ જો પૈસા વાપરી કાઢે તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જે જમીનનું તમને ખબર પડે કે આ જમીનનું વેચાણ કરીને મારા પિતાજીએ સંપૂર્ણ હિસ્સા લઈ લીધા છે, અમને કોઈ પણ પ્રકારના હિસ્સા આપેલ નથી, તો એવા સંજોગો દરમિયાન તમે તમારા પિતાજી પાસે તમારી જે વડીલોપાર્જિત મિલકત છે તેનો હિસ્સો માંગી શકો છો. અથવા જો હિસ્સો ના હોય તો એના જે રકમ છે, જ્યારે પૈસા છે એ તમારા એક સમાન હિસ્સાની અંદર આવે તે રીતે પણ તમે માંગી શકો છો. એટલે જો તમારા દાદાજી દ્વારા જમીનનું વેચાણ કરવામાં આવેલ હોય અને એમને નવી જમીન ખરીદી હોય એટલે એમાં તમારા પિતાજીનો પણ એટલો જ અધિકાર રહે છે. એટલે તમારા પિતાજીનો હિસ્સો કાઢીને બાકીનો તમે દીકરા દીકરીઓ એ જે પણ નવી property છે તેની ઉપર પણ જાણે કે વડીલોપાર્જિત મિલકત છે તે જ રીતના તમારા એની અંદર ભાગ પડી શકે છે અને એ જ રીતે તમને પણ હિસ્સો મળી શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.